નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, એક રાજ્યમાં એક રાજા રાજ કરતા હતા, પરંતુ આ રાજા બહુ જ ઘમંડી અને અભિમાની હતા અને એ પોતાને બહુ જ ચતુર માનતા હતા અને એનો મંત્રી પણ બહુ જ ચતુર અને હોશિયાર હતો. રાજાએ મંત્રીને કહ્યું કે આપણા રાજ્યમાં મારાથી પણ વધારે ચતુર અને હોશિયાર હોય એવું મને બતાવો. તેના મંત્રીએ કહ્યું કે તમારાથી હોશિયાર અને ચતુર હોય એવું આપણા રાજ્યમાં એક સોની છે. સોની બહુ હોશિયાર હોય છે. એટલે રાજાએ કહ્યું કે સોની ખરેખર ચતુર છે કે નહીં તેની મારે પરીક્ષા લેવી પડશે. રાજાએ મંત્રીને કહ્યું કે સોનીની ચતુરાઈ જાણવા માટે બધા સોનીને રાજ દરબારમાં બોલાવો. એટલે મંત્રીએ નગરના બધા સોનીઓને રાજ દરબારમાં બોલાવ્યા. ત્યારે બધા સોનીઓ વિચારમાં પડી ગયા કે આપણને રાજાએ રાજ દરબારમાં શા માટે બોલાવ્યા હશે? રાજાને આપણું શું કામ હશે? એમણે વિચાર્યું કે રાજા કંઈક યજ્ઞ કરતા હશે એટલે આપણને જમવા માટે આમંત્રિત કર્યા હશે, કાં પછી કોઈને ભેટ સોગાદ આપવા માટે સોનાના ઘણા બધા ઘરેણાં તૈયાર કરવાના હશે, અથવા તો સોનાની કોઈ મૂર્તિ બનાવવાની હશે. આવો બધો વિચાર કરતા હતા ત્યાં રાજા પોતાના દરબારમાં આવ્યા અને બધા સોનીઓને રાજસભામાં બોલાવ્યા. બધા સોનીઓને રાજાએ સવાલ કર્યો કે મેં એવી વાત સાંભળી છે કે આપણા નગરના સોની લોકો બહુ જ ચતુર અને હોશિયાર છે, તો તમે લોકો મને એ કહો કે સોનાની વસ્તુ બનાવતી વખતે તમે કેટલું સોનું ચોરી શકો? ત્યારે એક સોનીએ કહ્યું કે તમે અહીં પહેરેદારી કરો તો પણ હું 10% સોનું ચોરી લઉં. બીજા સોનીએ કહ્યું કે તમે ગમે તેટલું ધ્યાન રાખો તો પણ હું 20% સોનું આરામથી ચોરી લઉં. કોઈએ કીધું કે હું 25% સોનું ચોરી લઉં. કોઈએ એમ કીધું કે હું 50% સોનું ચોરી લઉં. પરંતુ એક ચમન નામનો સોની હતો, એણે કહ્યું કે મહારાજ, હું તો 100% સોનાની ચોરી કરી લઉં, છતાં પણ તમને ખબર પડવા દઉં નહીં. એટલે રાજા વિચારમાં પડી ગયા કે આ તો જબરો ચાલાક અને ચતુર અને હોશિયાર સોની લાગે છે. આ સોનીની મારે જરૂર પરીક્ષા લેવી પડશે. એટલે રાજાએ કહ્યું કે મારી કડક દેખરેખ હેઠળ અને મારા પહેરેદારોની સામે જો તને મૂર્તિ બનાવવાનું કહેવામાં આવે તો શું તું 100% સોનું ચોરી લે ખરો?
ત્યારે સોનીએ કહ્યું કે હા મહારાજ, મને પૂરો વિશ્વાસ છે કે હું 100% સોનાની ચોરી કરી લઉં. રાજાએ કહ્યું કે જો તું બધું સોનું ચોરી બતાવે તો હું તને મારી રાજકુંવરી પરણાવીશ અને બદલામાં તને મારું અડધું રાજ આપીને તને આ રાજ્યનો રાજા બનાવીશ. બધા સોનીઓ કહેવા લાગ્યા કે ચમન, તું શું કહી રહ્યો છે એનું તને ભાન છે? રાજાની કડક દેખરેખ હેઠળ તે કંઈ 100% સોનાની ચોરી થોડી થઈ શકતી હશે? સોનીએ બીજા સોનીઓની વાત ન માની અને રાજાને કહ્યું કે હા મહારાજ, હું એ 100% સોનાની ચોરી કરી લઉં, મને વિશ્વાસ છે. એટલે રાજાએ પોતાની કડક દેખરેખ હેઠળ ચમન સોનીને એક ગણપતિની મૂર્તિ બનાવવા માટે કહ્યું. એટલે ચમન હવે દરબારમાં આવીને આખો દિવસ સોનાની પોતાની મસ્તીમાં ગણપતિની સોનાની મૂર્તિ બનાવવા લાગ્યો. ચમન ખૂબ જ ખંતથી અને કોઈ પણ ચિંતા કર્યા વગર નિર્ભયપણે તે મૂર્તિ બનાવવા લાગ્યો. મૂર્તિ બનાવવામાં તે આખો દિવસ ખૂબ મહેનત કરતો હતો. પછી સાંજ પડે એટલે બધું સોનું રાજાને સુપ્રત કરી પોતાને ઘરે જતો અને જેવી રાજ દરબારમાં સોનાની મૂર્તિ બનાવતો હતો એવી જ આબેહૂબ પિત્તળની મૂર્તિ પોતાના ઘરે બનાવતો હતો. દિવસે રાજાને ત્યાં સોનાની મૂર્તિ બનાવતો અને ઘરે આવ્યા પછી રાત્રે એવી જ પિત્તળની મૂર્તિ બનાવતો. આ પિત્તળની મૂર્તિ બનાવવામાં એની બહેન પણ એને મદદ કરતી હતી. સવાર પડે એટલે પાછો રાજ દરબારમાં રાજાએ કહેલી ગણપતિની સોનાની મૂર્તિ બનાવવા આવી જતો અને મૂર્તિ બનાવવાના કામમાં લાગી જતો. આવી રીતે 10 દિવસની સખત મહેનત કર્યા પછી સોનાની અને પિત્તળની એમ બંને મૂર્તિઓ તૈયાર કરી લીધી. સાંજ પડી એટલે ચમન સોનીએ કહ્યું કે મહારાજ, મૂર્તિ તૈયાર થઈ ગઈ છે અને આ મૂર્તિને ચમકાવવા માટે મારે એક ઘડો દહીં જોઈએ છે. એટલે મહારાજે કહ્યું કે મૂર્તિ ચમકાવવા માટે દહીંની જરૂર પડે એવું તો મેં તારે મોઢે પહેલી વાર સાંભળ્યું છે. મેં તો એવું ક્યાંય સાંભળ્યું નથી કે મૂર્તિ ચમકાવવા માટે દહીંની જરૂર પડે. ત્યારે ચમન સોનીએ કહ્યું કે મહારાજ, મૂર્તિ બનાવવાની મારી એક અલગ પ્રકારની રીત છે. આ રીત ફક્ત હું એકલો જ જાણું છું. મારા સિવાય આ રીત બીજું કોઈ જાણતું નથી. એટલે મને દહીં લાવી આપો એટલે હું મૂર્તિ ચમકાવી આપું. હવે સાંજના સમયે દહીં ક્યાંથી હોય? કારણ કે સવારમાં બધાએ દહીંને વલોવી અને માખણ કાઢી લીધું હોય.
એટલે પહેરેદારો સોનીને કહેવા લાગ્યા કે દહીંની જરૂર પડવાની હતી તો તમારે સવારે કહેવું હતું ને, અત્યારે દહીં ન મળે. આ રીતની સોની અને પહેરેદારો વચ્ચે વાતચીત ચાલી રહી હતી ત્યાં એક સ્ત્રી પોતાના માથા ઉપર દહીંનો ઘડો લઈને દહીં વેચવા માટે બજારમાંથી નીકળી. ત્યારે એ સ્ત્રીને આ પહેરેદારો જોઈ ગયા એટલે તે સ્ત્રીને બોલાવી અને કહ્યું કે અમારે દહીં જોઈએ છે. એટલે તે સ્ત્રી દહીંનો ઘડો લઈને ચમન સોની પાસે આવી. એટલે ચમન સોનીએ ગણપતિની સોનાની મૂર્તિ તે દહીંથી ભરેલા ઘડાની અંદર ડૂબાડી અને કહેવા લાગ્યો કે મહારાજ, આ દહીં સારું નથી, કારણ કે આ દહીંની અંદર પાણીનો ભાગ વધારે છે. એટલે પેલી દહીં વેચનારી સ્ત્રી બબડવા લાગી અને સોનીને કહેવા લાગી કે તે તો મારું દહીં બગાડી નાખ્યું, હવે આ મારું દહીં કોણ ખરીદશે? એટલે રાજાએ તે સ્ત્રીને દહીંના બદલામાં સોના મોહર આપી અને કહ્યું કે આ દહીં તમે તમારા ઘરે લઈ જાઓ અને તમે ખાઈ જાજો, અથવા તો દહીંને વલોવી એમાંથી માખણ ઉતારી લેજો. એટલે તે સ્ત્રી સોના મોહરો લઈને ત્યાંથી ચાલી ગઈ. ચમન સોનીએ કહ્યું કે હવે હું મૂર્તિને ચમકાવવાનું કામ સવારે કરીશ. ચમન સોનીએ પહેરેદારોને કહ્યું કે સવારે તમે સારા અને તાજા દહીંની વ્યવસ્થા કરી રાખજો, મૂર્તિને ચમકાવવાનું કામ હવે સવારે થશે. બીજે દિવસે ચમન સોનીએ ગણપતિની મૂર્તિને દહીંમાં ડૂબાડી અને ચમકાવી દીધી. પછી રાજાને કહ્યું કે મહારાજ, હવે આ ગણપતિની મૂર્તિ સંપૂર્ણપણે તૈયાર થઈ ગઈ છે. એટલે મહારાજે તેમના બીજા સોનીને બોલાવીને તપાસ કરાવડાવી કે આ મૂર્તિ ખરેખર સોનાની જ છે ને? બીજા સોનીઓએ તપાસ કરી તો ખબર પડી કે આમાં એક રતિભાર પણ સોનું નથી, આ મૂર્તિ તો આખે આખી પિત્તળની છે. આ સાંભળીને મહારાજ તો અચરજ પામી ગયા. આટલા બધા પહેરેદારો હોવા છતાં અને ખુદ મારી નજર સામે આ મૂર્તિ બનાવવામાં આવી હોવા છતાં આ મૂર્તિમાંથી સોનું ક્યાં ગયું? આ મૂર્તિનું સોનું ક્યાં ગાયબ થઈ ગયું? એટલે રાજાએ ચમન સોનીને કહ્યું કે તે આ મૂર્તિનું સોનું કઈ રીતે ચોર્યું તે મને તું જણાવ. ત્યારે ચમન સોનીએ કહ્યું કે મહારાજ, તમે જો મને સજા ન કરો તો હું તમને કહું કે આ મૂર્તિનું સોનું મેં કેવી રીતે ચોર્યું છે. એટલે રાજાએ ભરોસો આપતા કહ્યું કે સારું, હું તને વચન આપું છું કે હું તને સજા નહીં કરું.
ત્યારે ચમન સોનીએ કહ્યું કે મહારાજ, જે પોતાના માથા ઉપર દહીંનો ઘડો લઈને જે સ્ત્રી દહીં વેચવા માટે આવી હતી એ સ્ત્રી બીજું કોઈ નહીં પણ મારી સગી બહેન જ હતી. અને જેવી અહીં સોનાની ગણપતિની મૂર્તિ તૈયાર કરી હતી, અસલ એવી જ એક પિત્તળની મૂર્તિ મેં મારે ઘરે તૈયાર કરી હતી. અહીં આખો દિવસ હું સોનાની મૂર્તિ બનાવતો હતો અને જ્યારે સાંજે ઘરે ગયા પછી હું રાત્રે પિત્તળની મૂર્તિ બનાવતો હતો, જે આ ગણપતિની મૂર્તિ જેવી જ હતી. એ સોનાની મૂર્તિ ચમકાવવાના બહાને મેં એ દહીંથી ભરેલા ઘડામાં આ ગણપતિની મૂર્તિ ડૂબાડી. ત્યારે સોનાની મૂર્તિ અંદર રહેવા દીધી અને અંદર રહેલી પિત્તળની મૂર્તિ મેં બહાર કાઢી લીધી અને એ મૂર્તિને અહીં તમારી પાસે જ રાખીને હું મારા ઘરે જતો રહ્યો. સવારે આવીને આ મૂર્તિને મેં ચમકાવી અને તમને આપી દીધી. એટલે શરત પ્રમાણે રાજાએ પોતાની હાર સ્વીકારી અને શરત પ્રમાણે રાજાએ પોતાની કુંવરીને ચમન સોની સાથે પરણાવી અને શરત પ્રમાણે રાજાએ ચમન સોનીને અડધું રાજ આપ્યું. આ રીતે ચમન સોની પોતાની ચતુરાઈથી એક રાજ્યનો રાજા બની ગયો. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂર જણાવજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.